તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ Dhoran આઠ. તો આ અસાઇનમેન્ટ તમારે આ વખતે જ લોન્ચ થઈ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? અને મસ્ત બે હજાર છવ્વીસમાં આવી છે, તમે જોઈ શકો છો, બરાબર? બે હજાર છવ્વીસની છે દ્વિતીય સત્ર વિકાસ પરીક્ષા લક્ષી મૂલ્યાંકન અસાઇનમેન્ટ Dhoran આઠ, બરાબર? દ્વિતીય સત્ર માટે છે. માત્ર પંચાવન રૂપિયા પ્રાઇસ છે વિદ્યાર્થી મિત્રો. અને તમે જોઈ શકો છો કઈ આ માર્ગદર્શન તમે અહીંયા આપેલ છે, સંપૂર્ણ માર્ગદર્શન. તમે આ માર્ગદર્શકો જોઈ શકો છો, સ્વાધ્યાય પોથીઓ જોઈ શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો? એકદમ મસ્ત છે. હું તો આમાંથી વિડીયો પણ બનાવ્યા છે વિદ્યાર્થી મિત્રો, કેટલા દસથી પંદર વિડીયો આના બનાવ્યા હું પોતે, બરાબર? દરેક વિષયના અલગ અલગ. તો તમારે હું ની વિડીયો બનાવ્યા એટલે નાખ્યા એટલે છોકરાઓની કમેન્ટ આવી કે આનો સ્પેશિયલ અલગ વિડીયો બનાવો, તો આપણે બનાવી દીધો, બરાબર? આ લેવાય કે ન લેવાય? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આપણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા બધા વિષયો, એટલે કે અહીંયા જોઈ શકો છો તમે દસ વિષયો છે, બરાબર? દસ વિષયોમાંથી આપણે ગણિત વિષયમાં થોડું આપણે ડ્રોપ કરીએ, બરાબર, ગણિત વિષયને, તો બીજા આપણે ગણિત, ઇંગ્લિશ અને સંસ્કૃત આ ત્રણ વિષયને ડ્રોપ કરીએ, બીજા સાત વિષયના આપણે કમ્પલસરી વિડીયો બનાવીએ છીએ. પરંતુ અહીંયા આમાંથી મેન વિષય જ ગણિત છે, બરાબર? તો એ તમારે પ્રોબ્લેમ થશે, પરંતુ આપણે ટ્રાય કરીશું, ગણિતના પણ વિડીયો લાવવાના છીએ. તો આ તમારે લેવાય કે ન લેવાય, માર્કેટમાંથી લેવાય, પરચેસ કરાય કે ન કરાય? જો તો તમારી જોડે પૈસા હોય, માત્ર પંચાવન રૂપિયાના જ છે, વધારે નથી, તો લઈ લેવાય. અને જો પૈસાની કમી હોય, અછત હોય, તો વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ, તો આપણા વિડીયો પણ તમે જોઈ શકો છો. હું તમને આખી તમને કહી દઉં કઈ રીતે છે. દ્વિતીય સત્ર માટે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ પ્રશ્નપત્રના પરિરૂપ સહિત, બરાબર? Dhoran આઠ વિષયો તમને દસ વિષયો આપેલા છે. વિકાસ લેખન નવનીત એજ્યુકેશન લિમિટેડ, બરાબર? જોઈ શકો છો અહીંયા તમને અનુક્રમણિકા આપી છે. એ જ રીતે આ પુસ્તકના અભ્યાસ સંબંધિત જો કોઈ અપડેટ હશે તો ક્યુઆર કોડ સ્કેન કરીને પીડીએફ મેળવી શકાશે, બરાબર? તો આ તમારે છે એ કોડ આપેલો છે અહીંયા. ત્યાર પછી અહીંયા ગુજરાતી અહીંયા જેમ છે એમ જ છે બધું, બરાબર? આઈએમપી છે. આપણે આના શોર્ટ વિડીયો પણ બનાવીએ છીએ વિદ્યાર્થી મિત્રો, અને લોંગ વિડીયો પણ બનાવીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો પહેલાં ગુજરાતી છે, આ રીતે ગુજરાતી છે. અહીંયા તમને પ્રશ્નનું પરિરૂપ માળખું અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, બરાબર? એ જ રીતે અહીં આગળ જુઓ તો આગળ તમને જોઈ શકો છો આ રીતે. અને આટલેથી કંઈ ચાલુ થાય છે. આપણે આના વિડીયો તો બનાવી દીધા છે ઓલરેડી, તમે જોઈ દીધા હશે યુટ્યુબમાં, બરાબર?
જોઈ લેજો, તમને કંઈ કામ લાગે તો આ રીતે છે કંઈ. આની પીડીએફ જોઈતી હોય તો આપણે મોકલી આપવાનું ટ્રાય કરીશું, બરાબર? પરંતુ નક્કી નહીં વિદ્યાર્થી મિત્રો, આપણે પીડીએફ મોકલી આપીએ, કારણ કે અહીં આપણે હજુ વીડિયો બનાવવાના બાકી છે. વીડિયો બની જશે તો પીડીએફ તમને મળી જશે. તો હા, હું તો એમ જ કહીશ કે તમારે આની પીડીએફ જોઈતી હોય તો તમને મળે જાય તેની નક્કી નહીં, મળે પણ ખરી, ન પણ મળે, પરંતુ તમારે આવી લેવી હોય તો લાવી શકો છો, બરાબર? પૈસા હોય તો લાવી શકો છો, ન કે આપણી યુટ્યુબ ચેનલ પર તમને વીડિયો આના મળી જશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે તમારે આનું રિવ્યૂ લઈને આવે તો હું તો આ તો બેસ્ટ છે અસાઇનમેન્ટ, બરાબર? તો આ લાવી શકો છો તમે, બરાબર? તો ચાલો, આજના વિડીયોમાં આટલું. મળીએ આ વીડિયો સાથે. Thank you so much.